અમે સાયરન એટલા માટે વગાડ્યું છે કે આજે આ જે રીચેકિંગ કર્યું છે કે ભાઈ સાયરન વાગે તો આમ જનતા, જે આપણી જનતા છે એ એકદમ ક્યારેક આવું યુદ્ધ થાય અને એ લોકો કંઈક એટેક કરે, કોઈ પણ દેશ તો આપણી ઉપર તો એટેક કરે, તો આ સાયરન વાગે છે ને તો આપણી પબ્લિકને, આપણી જનતાને એવું થવું જોઈએ કે આ સાયરન એકદમ કેમ વાગ્યું. એટલે આપણે આજે રિહર્સલ કર્યું છે કે આપણે સાયરન વાગે તો કોઈએ ગભરાવું નહીં અને લાઇટો બંધ કરી દેવાની અને સૌ સૌના ઘરની અંદર રહેવાનું આ એટેક થાય ત્યારે. તો એના માટે આ રિહર્સલ કરવા માટે આપણે આજે આ દિવસ નક્કી કર્યો હતો કે 8:30થી 9 વાગ્યા સુધી આપણે આ 10 જગ્યાએ, અમદાવાદના 10 જગ્યાએ, એટલે દેશ આપણા ભારત દેશમાં બધે જ ટાઈમ આપેલો છે સાહેબોએ, અને એ જગ્યાએ અમે આવી રીતે રિહર્સલ કર્યું છે. અને અત્યારે અમે આરટીઓ સર્કલ ઉપર અમારો રાણીપ એરિયા, સાબરમતી, વાડજ, શાહીબાગ, આ બધા એરિયાનું અમે અહીં આગળથી રિકન્સ્ટ્રક્શન કરેલું છે. અમે
જે પ્રમાણે તમે આ રિહર્સલ અત્યારે કર્યું છે, જ્યારે યુદ્ધનો ખતરો હોય જે ટળી જાય તો ત્યારબાદ સાયરન કેવા પ્રકારનું વાગતું હોય છે?
એ વખતે અમે જે સાયરન વગાડીશું તો આમાં શું છે કે જ્યારે એ વખતે સાયરન વાગશે ત્યારે એ લોકો કઈ રીતે નક્કી કરે છે ઉપલા અધિકારીઓ, એ રીતે સાયરન વાગે. બાકી અત્યારનું જે સાયરન છે એ આપણે ફક્ત ને ફક્ત આવી રીતે રિહર્સલ કરવા માટે જ કર્યું હતું. પણ હવે પછી જે આગળ અગાઉથી જ્યારે બી સાહેબ જે બી સૂચનાઓ આપે અધિકારીઓ, એ વખતે જે બી સૂચના આપશે એવી રીતે અમે સાયરન વગાડીશું.
आप देख रहे हैं कि जो
वहाँ पे लगे हैं।